કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેરકાયદેસર રીતે ગેસના બાટલા માંગથી બીજા બાટલા માં ગેસલિંગની પ્રવૃત્તિ થતી અલગ અલગ તેર ઉપર એક સાથે રેડ કરી કેસો શોધી તેર આરોપીઓ ઝડપી પાડતી કાપોદ્રા પોલીસ ટીમ મે પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્રેટર શૂન્ય એક તથા મે નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જોને એક તથા મે

આર સોલંકી સાહેબ નાઓએ કાપોદરા વિસ્તારમાં ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બોટલા માંગથી બીજા બાટલામાં ગેસ રિફિલિમ કરતા બે દુકાનદાર ઇસમો વિરુદ્ધમાં અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવેલ હતી હાલમાં પણ અત્રેના સમગ્ર કાકોદરા વિસ્તારમાં ઘણી બધી અલગ અલગ જગ્યાઓએ ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બોટલા માંગથી બીજા માંગ કરવાની પ્રવૃત્તિ ચોરી છૂપેથી હજુ પણ કરી લોકો જાનમાલનું નુકસાન થાય તે રીતેનું બેદરકારી ભર્યું આચરણ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોવાની હકીકત જણાવી આવતા તે અંતર્ગત કાર્યવાહી કરવા સારું સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર રેમ બી અવસુરા સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર રેમ आर सोलंकी साहेब तथा सर्वेलेंस स्टाफ को सब इन से एल पंडया साहेब तथा को सब इन सेम बी वागेला साहेब एन कुल्ले अलग अलग टीमों बनावी दरेक टीम मांग शून्य चार पुलिस कर्मचारियों फाड़वनी करी कुल्ले बीस पुलिस अधिकारी कर्मचारियों एक साथे रखो

સુરત શહેરમાં લોકોની જાનહાની સાથે જોખમરૂપ રીતે વર્તા હોય અને લોકોની જિંદગી જોખમમાં હોય તેવા કૃત્યો અટકાવવા સારું પોલીસને કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હોય જે અનુસંધાને સેક્ટર વન વાબાંગ જમીન સાહેબ ઝોન પોલીસ કમિશનર શ્રી ભક્તિ ઠાકર સાહેબ ની સૂચના ને માર્ગદર્શનના આધારે કોઈન શ્રી એમ બી અસુરા કાપોદરા પોલીસ સ્ટેશન નાઓને મળેલ બાતમી હકીકત આધારે કાપદરા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાળનગર મુર્ગા કેન્દ્ર વડવાળા શોપિંગ સેન્ટર અક્ષર ડાયમંડ રામકૃષ્ણ કોલોની ભરવાડ ફળિયા મોહનબાગ બરોડા પ્રિસ્ટેજ વિસ્તારમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોનું મૃત્યુ નીપજે તે રીતે ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલો રિફલિંગ કરી અને તેનું વેચાણ કરતા હોય તેવી અલગ અલગ તેર જગ્યાઓ ઉપર કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા ડિસ્ટર્બ પીએસઆઈ શ્રી પંડ્યા તથા તેઓના સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કાર્યવાહી કરી અલગ અલગ કુલ તેર ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે કુલ મોટી બોટલ એકતાલીસ તથા રિફિલિંગ કરવાના સાધનો તથા અન્ય ચીજ વસ્તુઓ તપાસના કામે કબજે લેવામાં આવેલ છે આ ગુનાની એમો મુજબ આ જે લોકો છે એ અન્ય લોકોને નાની મોટી ગેસની બોટલોમાંથી નાની ગેસની બોટલો રિફિલિંગ કરીને ભરી આપતા હોય છે અને બિલકુલ કોઈ પણ રીતે લોકોની જિંદગી જોખમમાં મુકાય અને પોતાની જિંદગી પણ જોખમમાં મુકાય તે રીતે વર્તા હોય કાપોદરા પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા ઇનિશિયેટિવ કાર્યવાહી કરવામાં આવેલ છે જે સરાહનીય છે